મમ્મીઓ પપ્પાથી છુપાવે નહીં તો પણ બાળક ડરે નહીં. આ બહુ અગત્યનું છે. એક વખત સ્કૂલે મમ્મી જાય કે તમારું બાળક હોમવર્ક લાવતું નથી, ખીજવાઈ લે બાળકને, મમ્મી આવી જાય. જો પપ્પા પૂછે શું કરવા બોલાવ્યા હતા, ના અમસ્ત પરીક્ષા આવે છે એટલે ધ્યાન રાખજો એવું કહેવા માટે બોલાવ્યા છે. બાળકે આ સાંભળી લીધું છે કે મારા પપ્પાને ખબર નથી કે હું હોમવર્ક લઈને નથી આવતું. બાળક હંમેશા પપ્પાથી ડરતું રહે છે આવા કારણોસર કે મને ખબર પડશે તો કહેશે. અસંખ્ય ઘર મેં એવા જોયા છે કે પપ્પા ઘરમાં આવે એટલે બાળક બહાર અને પપ્પા બહાર જાય એટલે બાળક અંદર. એ પપ્પાથી ડરે છે કે ખબર પડશે ને મને કંઈક કહેશે તો. આ ડર છે ને એ બાળકને આત્મહત્યા સુધી લઈ જાય છે.